નમસ્કાર દર્શક મિત્રો, આઝાદ મીડિયા લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદ ખાતે બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે ઓફિશિયલી બૌદ્ધો દ્વારા ભવ્ય ધમ્મ પદયાત્રા કાઢવામાં આવી. અમદાવાદ ખાતે બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે ઓફિશિયલી બૌદ્ધો દ્વારા ભવ્ય ધમ્મ પદયાત્રા કાઢવામાં આવી. આજરોજ બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે અમદાવાદ ખાતે ઓફિશિયલી બુદ્ધો દ્વારા ભવ્ય ધમ્મ પદયાત્રા કાઢવામાં આવી હતી. આ બૌદ્ધ પદયાત્રા આશરે 3 કિલોમીટર ચાલીને કાઢવામાં આવી હતી. ગુજરાતભર ગત તારીખ 23મી મે 2024 ગુરુવારના રોજ 2568મી મહાપાવન ત્રિગુણી બુદ્ધ પૂર્ણિમા, કે જે વૈશ્વિક બુદ્ધોનો મહાપર્વ હોય, મહાગુજરાત બૌદ્ધ સંઘ દ્વારા અમદાવાદ શહેરના સુભાષ બ્રિજથી રિવરફ્રન્ટ પર આવેલા તથાગત બુદ્ધની પ્રતિમા સુધી આશરે 3 કિલોમીટરની ધમ્મ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત પ્રદેશના આઠ જિલ્લાઓના ઓફિશિયલી બૌદ્ધોએ, જેવા કે બુદ્ધ સમુદાયના ઉપાસક ઉપાસિકાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને આ ધમ્મ પદયાત્રાનું સન્માન સમાપન તથાગત બુદ્ધની પ્રતિમા પાસે કરવામાં આવેલ, જ્યાં રોડ ઉપર જ બુદ્ધ વંદના કરવામાં આવી હતી.